શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ સ્વમાન કા માર્ગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળીશું ધાર્મિક કથા, પૌરાણિક કથા, કથા પૂજન મહાત્મય. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. જો આપ આ ચેનલ પર પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. જો મારે આ વિડીયો પૂરેપૂરો જે કોઈ વ્યક્તિ જોશે તેની ભગવાન શ્રી ગણેશજી, લક્ષ્મીપતિ શ્રી નારાયણ અને કૃષ્ણદેવ રાધેજી તમારી બધી મનોકામના પૂર્ણ કરશે. તો મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે જાણવાના છીએ આસો માસના વદ પક્ષની એકાદશી રમા એકાદશી ક્યારે છે? તારીખ 16 ઓક્ટોબર કે તારીખ 17 ઓક્ટોબર 2025. આ દિવસનું શુભ મુહૂર્ત શું છે? પારણા ક્યારે કરવાના છે? આ એકાદશીનું શું મહાત્મ્ય છે? કારણ કે રમા એકાદશી એટલે કે માતા મહાલક્ષ્મીનું પૂજનની એકાદશી. આ એકાદશીને દિવાળીનો પ્રારંભ મનાય છે. રમા એકાદશીને વાઘ બારસ, ધનતેરસ, કાળી ચૌદશ, દિવાળી, બેસતું વરસ અને ભાઈ બીજ, આ રીતે દિવાળીની શરૂઆત થાય છે. આસો માસના વદ પક્ષની એકાદશીના મુહૂર્ત અને આ એકાદશીના મહત્વ વિશે જાણીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. આપ આ ચેનલ પર પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ઓમ શ્રી મહાલક્ષ્મી વિદ્મહે વિષ્ણુપતિ ધીમહિ ધિયો યો ના પ્રચોદયા. બોલો માતા મહાલક્ષ્મીની જય, વિષ્ણુ પ્રિય જય. મિત્રો, એકાદશી એટલે કે 11મી તિથિ, જે મહિનામાં બે વખત આવે છે, શુદ્ધ પક્ષ અને વદ પક્ષ. વર્ષની કુલ 24 એકાદશી થાય છે. જ્યારે 3 વર્ષે પુરુષોત્તમ માસ આવે છે ત્યારે એકાદશી એ માસની કુલ 26 એકાદશી થાય છે. આ 26 વિષય એકાદશી સ્વામી ભગવાન લક્ષ્મીપતિ નારાયણ છે. આજે ભગવાન નારાયણની પૂજાની સાથે લક્ષ્મીજીનું પણ ખાસ પૂજન થશે, કારણ કે દિવાળીનો આરંભ થવા જઈ રહ્યો છે. આ એકાદશીના દિવસે ભક્તજનો માતા મહાલક્ષ્મીના પૂજનના સાથે ઘરને પણ શણગારે છે, દીપદાન કરે છે. એકાદશીના સ્વામી ભગવાન વિષ્ણુની વિશેષ પૂજા કરે છે.
જગતના પાલનહાર ભગવાન વિષ્ણુ લક્ષ્મીજી આજે પૂજા કરવાની ઘરમાં સુખ, સમૃદ્ધિ, આરોગ્ય, સૌભાગ્યવતી બની રહે છે આખું વર્ષ. એવું પણ કહેવાય છે કે જીવનભર પણ જો ભાવથી, પ્રેમથી ભગવાન વિષ્ણુની પૂજન આરાધના કરવામાં આવે તો માતા મહાલક્ષ્મી ઘણા પ્રસન્ન થાય છે. કહેવાય છે કે લક્ષ્મીજીનું પૂજન હંમેશા તેમના પતિદેવ ભગવાન વિષ્ણુ સાથે પૂજા કરવાથી અથવા તો તેમના પુત્ર ગણેશ સાથે પૂજન કરવાથી સ્થિતિ રૂપે વાસ કરે છે. ઘરમાં જીવનમાં જો એકલા લક્ષ્મીજીની પૂજા કરી લો તો લક્ષ્મીજી સંસારતા તેઓ જતા પણ રહે છે. એટલા માટે જ આ દિવાળી દરમિયાન લક્ષ્મીજીની પૂજન કરવાની શ્રી ગણેશ સાથે થાય છે, પરંતુ રમા એકાદશીના દિવસે તો તેમના પતિદેવ ભગવાન નારાયણ સાથે જ પૂજન થાય છે. આ એકાદશીના જીવનમાં ભૌતિક સુખોની સાથે ભક્તિ અને અનંત મુક્તિ દેનારી છે. સૌપ્રથમ જાણી લઈએ એકાદશીની તિથિ ક્યારે છે, આરંભ થાય છે. આરંભ ક્યારે થાય છે? આસો માસની કૃષ્ણ પક્ષની રમા એકાદશી તિથિ પ્રારંભ થાય છે તારીખ 16 ઓક્ટોબર 2025 સવારે લગભગ 10:30 વાગ્યે, જ્યાં તિથિ પૂર્ણ થાય છે 17 ઓક્ટોબર 2025 સવારે લગભગ 11:10 આસપાસ. એકાદશીનું વ્રત એવું છે કે ઉદયા તિથિ અનુસાર વ્રત કરવામાં આવે તો શુભ મનાય છે, કારણ કે સૂર્યનારાયણ દેવનો ઉદય થાય છે. તે સૂર્યનારાયણ દેવ પણ સાક્ષાત ભગવાન વિષ્ણુના જ અવતાર છે મનાય છે. સૂર્યદેવની પૂજા ઉપાસના પછી એકાદશીના સ્વામી એવા ભગવાન નારાયણની પૂજા ઉપાસના થાય છે તો ઉત્તમ ફળ પ્રાપ્ત થાય છે. એટલા માટે આ એકાદશીની તારીખ 17 ઓક્ટોબર 2025 શુક્રવારે દિવસે રાખવાની રહેશે. એકાદશીના દિવસે પારણાનું પણ ઘણું મહાત્મ્ય છે, કારણ કે જો એકાદશીનો આપણે સંકલ્પ કરીએ તો તેને છોડવું પણ પડે છે, પારણું કરવું પડે છે. એકાદશીના પારણા તારીખ 18 ઓક્ટોબર 2025 સવારે લગભગ 6:30થી લઈને લગભગ 6:30 વાગ્યા સુધી કરવાનું રહેશે. આ એકાદશીના પારણા અર્થાત વ્રત છોડવું ત્યારે પણ આપણે દાન પુણ્ય કરીને વ્રત છોડાય છે, પ્રભુની ક્ષમા પ્રાર્થના કરાય છે. એકાદશીના દિવસે પૂજન વિધિ વિશે પણ જાણી લઈએ. પ્રભુની પૂજા કેવી રીતે કરવી? આમ તો ભાવથી પ્રેમથી આપણે જે રીતે પણ પૂજા કરી શકીએ તે ઉત્તમ છે, પરંતુ એકાદશી તે ભગવાન નારાયણને પ્રિય એવું આ વ્રત છે. જે ભક્તો એકાદશીનું વ્રત કરવા માંગે છે તેઓ સવારે વહેલી ઉઠીને સ્નાન આદિ પરવારી શુદ્ધ વસ્ત્ર ધારણ કરે, ભગવાન નારાયણનું મન હૃદયમાં સ્મરણ કરે, મંત્ર જાપ કરે અને સૂર્યનારાયણ દેવની અર્ઘ્ય આપે. અને આપણા ઘરના મંદિરમાં જે પણ પ્રભુનો ફોટો, મૂર્તિ બિરાજમાન હોય તેનું વિશેષ પૂજન થાય છે. મૂર્તિ હોય તો સ્નાન કરવું પડે છે અને ચિત્ર હોય તો સાફ વસ્ત્ર સાફ કરીને ત્યારબાદ તેનું પૂજન થાય છે. ભગવાનની સામે વિધિ વિધાન ફલ મીઠાઈ ભોગ લગાવાય છે. માખણ, મિશ્રી, ગળ્યું દૂધ અને ભગવાનને સૂકો મેવો પણ ધરાવી શકાય છે. જે આપણે ધરાવી શકીએ તે ભગવાનનો ભોગ સમર્પિત કરીને બે તુલસી દલ પણ સમર્પિત કરવા. ભગવાન નારાયણને તુલસી અત્યંત પ્રિય છે, જેના માતા મહાલક્ષ્મી જ સાક્ષાત સ્વરૂપ છે. એટલા માટે તુલસી વગર પ્રભુની પૂજા સંભવ નથી. પરંતુ જો તુલસી પત્ર આપણે તોડવાના એકાદશીના દિવસે રહી ગયા હોય તો તે ખરેલા તુલસી પત્ર છે તેનો પણ ઉપયોગ કરી શકાય છે અને પૂજા માટે તોડી પણ શકાય છે. તુલસીજીની પૂજા સેવા પણ થાય છે સવાર સાંજ, કારણ કે રમા એકાદશી છે. તુલસીજીને લાલ ચૂંદડી ઓઢાડાય છે, મોલી વીંટાળાય છે, ધૂપ દીપ પતાસાનું નિવેદ ધરાય છે અને ભગવાન નારાયણની સામે પણ ખીરનો ભોગ સમર્પિત થાય છે, કારણ કે માતા મહાલક્ષ્મીની પણ સાથે પૂજા થાય છે. માતા મહાલક્ષ્મીના મંત્ર જાપ કરી શકાય છે. ભગવાન નારાયણને પ્રિય વિષ્ણુ સહસ્ત્ર નામ પાઠ કરી શકાય છે. કહેવાય છે કે વિષ્ણુ સહસ્ત્ર નામ પાઠ કરવાથી સર્વે પાપ નષ્ટ થાય છે. જન્મો જન્મના અપરાધો તેમાંથી પણ મુક્તિ મળે છે. આ ઉપરાંત એકાદશીના દિવસે અમુક નિયમ લેવાય છે, જેમાં કે આજે ભક્તો વ્રત કરવાથી માંગતા તેઓ પણ લક્ષ્મી નારાયણ દેવનું પૂજન કરી શકે છે, મંદિરોમાં જઈને દર્શન કરી શકે છે, દાન પુણ્ય કરી શકે છે. વ્રત હંમેશા સાંભળવાથી પ્રેમથી થાય છે. શરીર જો સાથ ન આપતું હોય તો, નહીંતર વ્રત કરવાની કોઈ આવશ્યકતા નથી. મનમાં કોઈ દુઃખ ન લગાડવું. પ્રભુ આપણે વ્રત કરવાનું કહેતા નથી, પણ આપણા મનથી રાખીએ છીએ. એકાદશીનું વ્રત જે મહિનામાં બે વખત આવે છે, તો વૈજ્ઞાનિક દ્રષ્ટિએ જોઈએ તો આપણે વ્રત ન સમજીએ. આપણે મનમાની 15-15 દિવસે આપણે એક વખત ભૂખ્યા રહેવું જોઈએ, જેથી શરીરની સફાઈ થાય એવું પણ મનાય છે.
પ્રેક્ટિકલ રીતે આપણે વિચારીએ તો, પરંતુ વ્રત એ ભક્તિપૂર્વક ભાવ પેદા કરે છે, એટલા માટે આપણે વ્રત દરમિયાન પ્રભુની આરાધના કરીએ ને મનને મન પ્રસન્ન કરીએ છીએ, પ્રભુને પ્રસન્ન કરીએ છીએ. આ એક આપણો ભાવ છે હૃદયનો. અને આજે જે ભક્તો એકાદશીનું વ્રત ન કરે તેઓ પણ પ્રેમથી ભાવથી પ્રભુના મંત્ર જાપ અવશ્ય કરી શકે છે, ગીતાજીનો પાઠ કરી શકે છે, સાંભળી શકે છે. આજે એકાદશીનું વ્રત હોય એટલે માટે વ્યવસ્થિત ત્યાગ કરવો, વ્યસનનો ત્યાગ કરવો, તામસિક આહારનો પણ ત્યાગ કરવો, રાંધેલો ભાત ખાવો નહીં, કોઈની નિંદા કોથલી કરવી નહીં, જૂઠું બોલવું નહીં, કોઈને અપશબ્દ કહેવા નહીં. અને આજે એકાદશીના દિવસે બની શકે તો જરૂરિયાતમંદને દાન પુણ્ય અવશ્ય કરવું, જે આપણાથી થાય, ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપમાં, કારણ કે કહેવાય છે કે દાન કરવાથી આપણા ધન શુદ્ધિ થાય છે. અને આજે તો લક્ષ્મીજીનો પણ પ્રિય તહેવાર છે. રમા એકાદશીના દિવસે દિવાળીનો આરંભ થાય છે, લક્ષ્મી પૂજાનો આરંભ થાય છે, એટલા માટે લક્ષ્મીજીની ખાસ પૂજા થાય છે. ભગવાન નારાયણ સાથે આજે લક્ષ્મીજીની સામે જલ, અક્ષત, લાલ પુષ્પ અને ધૂપ, દીપ, નિવેદ આદિથી પૂજન થાય છે. શ્રી હોય છે તેની પણ પૂજા કરી શકાય છે. એકાદશીના દિવસે પીપળાના વૃક્ષની પૂજા આરાધના કરવી. પીપળાનું વૃક્ષ જે સર્વદેવય છે, માટે એકાદશીના દિવસે પીપળાના વૃક્ષ નીચે દક્ષિણા કરવી. લક્ષ્મીનારાયણ દેવની પ્રસન્ન થાય છે. પ્રદક્ષિણા કરવાથી લક્ષ્મીજી નારાયણ દેવ પ્રસન્ન થાય છે. આ ઉપરાંત પિતૃ દેવતા પણ પ્રસન્ન થાય છે. પીપળાનું વૃક્ષ એવું છે કે જેમાં સર્વે દેવી દેવતાનો વાસ ગણાય છે. આપણા પિતૃઓ પણ આપણા હિન્દુ ધર્મ પ્રમાણે પીપળાનું વૃક્ષ ઘણું પવિત્ર છે, એટલા માટે પીપળાના વૃક્ષ નીચે આજે દીપદાન પણ કરી શકાય છે. દીપદાન આપણે ઘરમાં પણ કરવાનું છે, મેન દરવાજા પાસે પણ કરીએ છીએ અને જ્યારે માટલું આપણે પાણી પીવાનું રાખીએ છીએ ત્યાં કચરાપેટી, ત્યાં તુલસી ક્યારે અને આપણા ઘરના મંદિર પાસે ઘરનો જે ઈશા ખૂણો હોય તે પૂર્વ અને ઉત્તરનો, ત્યાં પણ લક્ષ્મી દીપક પ્રગટાવાય છે. આમ કરવાથી પણ ઘરમાં માતા મહાલક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે. આ એકાદશીનું વ્રત એવું છે કે બહેનો માસિક ધર્મમાં હોય તો ઘરમાં સૂતક હોય તો પણ વ્રત કરી શકાય છે. પૂજા નથી થતી, માટે એકાદશીનું વ્રત જે ભક્તો કરે છે, નિયમ લે છે, અવશ્ય કરે. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે.
મને સાંભળવા માટે ધન્યવાદ. ઓમ નમો નારાયણી વિશ્વ વાસુદેવાય ધીમહિ ધિયો યો ન વિષ્ણુ પ્રચોદયા. બોલો ભગવાન લક્ષ્મીપતિ નારાયણની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.